અમે do office ખાતે CYSS ની ટીમ દ્વારા એક આવેદન પત્ર આપવા આવ્યા છીએ અને એવી માંગ કરવા આવ્યા છીએ કે રાજ્યની અંદર દિવસે ને દિવસે રેગિંગની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે રાજકોટ જિલ્લાની અંદર તાજેતરમાં ગઈકાલે વિડીયો વાયરલ થયો કે રાજકોટના ખંભાળા ખાતે SOS hostel ખાતે એક વિદ્યાર્થીને 6 થી 7 વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરવામાં આવ્યું. ત્યારે આ ક્યારે યોગ્ય છે? આવી ને આવી ઘટનાઓ વારંવાર બનતી જાય તો ક્યાંક ને ક્યાંક વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે ચિંતાનો વિષય છે. ત્યારે અમારી સ્પષ્ટ માંગ છે, આના માટે જવાબદેહી નક્કી કરવામાં આવે અને આજે તે માટે અમે ડીઓ ઓફિસે રજૂઆત કરવા આવ્યા.
આજે આવેદન પાઠવવા આવ્યા છો. ખાસ કરીને જોવા જઈએ તો રેગિંગ એક 12 વર્ષ પહેલાનો મુદ્દો હતો જે સરકારે નકારી કાઢેલો છે, બેન મારી દીધો છે, છતાં પણ રેગિંગના નામે અત્યારના ચાલી રહ્યું છે.
સરકાર દ્વારા બેન મારવું એ પૂરતું નથી હોતું, એના માટે પગલાં પણ લેવા પડે છે. ત્યારે હાલ દિવસે ને દિવસે ગુજરાતની અંદર રેગિંગની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે સરકાર એટલે શિક્ષણ વિભાગ દ્વારા આના માટે ઠોસ કદમ ઉઠાવવા જોઈએ. ત્યારે અમે CYSS team દ્વારા આજે રાજકોટ ડીઈઓ ઓફિસ ખાતે એ બાબતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવ્યા છીએ.
રેગિંગ જેને થયું છે એ લોકોનું કેવું શું છે? એ લોકોની કોઈ માંગ છે કે નહીં?
એમની એ જ માંગ છે કે એમના જે વાલીની એ જ માંગ છે કે એમના બાળક સાથે જે રેગિંગ થયું છે એમાં યોગ્ય પગલાં લેવામાં આવે, જે વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યું છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને દરેક વાલીની એ જ ભોગ બનતા વાલીની એ માંગ હોય છે કે આજે જે પોતાના બાળક સાથે થયું છે એ અન્ય કોઈ બાળક સાથે ન થાય, એ બાબતે પગલાં લેવા જોઈએ.
આવનારા સમયમાં હવે જે સ્કૂલ અને કોલેજના જે કાયદાઓ છે તે હવે ટૂંકમાં હેઠળ થઈ રહ્યા છે, તે બાબતે શું કહેશો અને હવે જે રેગિંગ ન થાય એના માટે શું પગલાં?
એના માટે જ અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે શિક્ષણ વિભાગ દ્વારા ખાસમાં ખાસ આ ઠોસ કદમ ઉઠાવવા જોઈએ. ધંધુકાની વાત કરીએ તો એ ઘટનામાં જે સગીર બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું ત્યારે એવું મીડિયા સૂત્રો દ્વારા ખબર પડે છે કે તેમાં ભાજપના ધારાસભ્યો દ્વારા એ પોલીસ ફરિયાદ અટકાવવામાં, એવું ઘણું બાબત જાણવા મળે જે ખૂબ જ અયોગ્ય છે, એ અટકવું જોઈએ.
ફરિયાદ આ એક નથી, ઘણી બધી સમસ્યાઓ હવે અત્યારે આવી રહી છે. કોઈ સરકાર તરફથી પગલાં લેવામાં નથી આવતા, કોઈ એક્શન લેવામાં નથી આવતું, શું કહેશો?
સરકારની નિષ્ફળતા ચોક્કસપણે દર્શાવવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આમાં પોતાના મળતિયાઓને બચાવો, કેમ કે હોસ્ટેલો અને શાળાઓ જોઈએ તો ઘણા ખરા મોટા મોટા ભાગની છે એ ભાજપ સાથે સંકળાયેલા માણસોની હોય છે, ત્યારે એનું નામ ખરાબ ન થાય તે બાબતે પણ આ.